છ થી નવ ધોરણના સામાજિક વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો, બિન સચિવાલય પરીક્ષા બે હજાર વીસ, પાર્ટ નંબર આઠ. એકથી સાત પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એની લિંક મળી જશે. ફર્સ્ટ ક્વેશ્ચન, સમુદ્રગુપ્તે દક્ષિણના કેટલા રાજાઓને હરાવ્યા હતા? તેર રાજાઓને. ગુપ્ત વંશ ગુપ્ત વંશના કયા રાજાએ અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો? સમુદ્રગુપ્તે. સમુદ્રગુપ્ત સિક્કાઓમાં શું વગાડતો દર્શાવવામાં આવે છે? વીણા વગાડતો. સમુદ્રગુપ્તે કેદ કરેલા રાજાઓને ડહાપણપૂર્વક કયા રાજા તરીકે પુનઃસ્થાપિત કર્યા? ખંડિયા રાજાઓ તરીકે. ચંદ્રગુપ્ત બીજો કયો ધર્મ પાળતો હતો? વૈષ્ણવ ધર્મ. ચંદ્રગુપ્ત બીજાનો સેનાપતિ કોણ હતો? આમ્રકાર દેવ. સાતમા નંબરનો ક્વેશ્ચન, ચંદ્રગુપ્ત બીજાનો પરરાજ્યમંત્રી કોણ હતો? વરસેન. ચંદ્રગુપ્ત બીજાનો સેનાપતિ કયો ધર્મ પાળતો હતો? બૌદ્ધ ધર્મ. ચંદ્રગુપ્ત બીજાનો પરરાજ્યમંત્રી કયો ધર્મ પાળતો હતો? શૈવ ધર્મ. ચંદ્રગુપ્ત બીજાના દરબારમાં કેટલા રત્નો હતા? નવ રત્નો હતા. અમરકોશ કોને બનાવ્યો હતો? અમરસિંહે. ચંદ્રગુપ્ત બીજાનું અવસાન કયા અરસામાં થયું? ઈસવીસન ચૌદ ચારસો ચૌદમાં. ગુપ્ત યુગમાં પ્રશસ્તિઓ, શિલાલેખો અને તામ્રપત્રો આ બધું કઈ ભાષામાં લખાતું? સંસ્કૃત ભાષામાં. ચૌદમા નંબરનો ક્વેશ્ચન, ગુપ્ત યુગમાં કઈ ભાષાને રાજ્યાશ્રય મળ્યો હતો? સંસ્કૃત ભાષાને. કોને આયુર્વેદમાં ઘણા સંશોધનો કર્યા? વાગ્ભટે. દિલ્હી પાસે કયો સ્તંભ ધાતુ વિદ્યામાં અજબ સિદ્ધિ પુરવાર કરે છે? મેહરાલીનો લોહ સ્તંભ. દિલ્હી પાસેના સ્તંભને કેટલા વર્ષ થવા આવ્યા છતાં હજુ સુધી કાટ લાગ્યો નથી? સોળસો વર્ષ. પૃથ્વીના દક્ષિણ ધ્રુવનો વિસ્તાર કયા નામે ઓળખાય છે? એન્ટાર્કટિકા. એન્ટાર્કટિકા ખંડ પૃથ્વીની સપાટીનો કેટલા ટકા બરફ ધરાવે છે? નેવું ટકા. દક્ષિણ ધ્રુવના અંતિમ બિંદુએ ક્ષિતિજની સપાટીથી નીકળતા સૂર્યકિરણોના પરાવર્તનથી આકાશમાં દેખાતા રંગબેરંગી પટ્ટાઓને શું કહે છે? સુમેરુ જ્યોતિ. એન્ટાર્કટિકા ખંડને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? પેંગ્વિન ભૂમિ. એન્ટાર્કટિકા ખંડમાં ભારતે કયું સંશોધન કેન્દ્ર સ્થાપ્યું છે? ગંગોત્રી સંશોધન કેન્દ્ર. ઓસ્ટ્રેલિયા ખંડની વસ્તી ભારતના કયા રાજ્યની વસ્તી જેટલી છે? મધ્યપ્રદેશ. ઓસ્ટ્રેલિયાની કુલ વસ્તીના કેટલા ટકા લોકો મહાનગરોમાં વસે છે? નેવું ટકા.
ઓસ્ટ્રેલિયાના મધ્ય ભાગમાંથી કયું વૃત્ત પસાર થાય છે? મકર વૃત્ત. ઓસ્ટ્રેલિયા ખંડ દુનિયાની કુલ ભૂમિના કેટલા ટકા ભૂમિ ધરાવે છે? સાત ટકા. ઓસ્ટ્રેલિયાના કેટલા ટકા લોકો સમુદ્રી ખોરાકની નિકાસ સાથે સંકળાયેલા છે? એકત્રીસ ટકા લોકો. કયું શહેર ઓસ્ટ્રેલિયાની રાજધાની છે? કેનબરા. ન્યૂઝીલેન્ડની આબોહવા કયા દેશની મળતી આવે છે? ઇંગ્લેન્ડ. પૃથ્વી પર કેટલા ખંડ આવેલા છે? સાત. ઓસ્ટ્રેલિયા અને એન્ટાર્કટિકા ખંડના શોધક કોણ હતા? Captain James Cook. કયા ખંડમાં છ માસની રાત અને છ માસનો દિવસ હોય છે? એન્ટાર્કટિકા. ઓસ્ટ્રેલિયાનું વિશિષ્ટ પ્રાણી કયું છે? કાંગારૂ. એન્ટાર્કટિકાનું વિશિષ્ટ પક્ષી કયું છે? પેંગ્વિન. વિશ્વની સૌથી મોટી સીસાની ખાણ કઈ છે? Broken Hill. આપણે કયા ખંડમાં રહીએ છીએ? એશિયા. પૃથ્વીનો ઉત્તર ધ્રુવનો વિસ્તાર કયા નામે ઓળખાય છે? આર્કટિક. એન્ટાર્કટિકા ખંડનો વિસ્તાર કેટલો છે? યુરોપ અને અમેરિકા જેટલો. એન્ટાર્કટિકા ખંડ બીજા કયા નામે ઓળખાય છે? મહાકાય દરિયાઈ જીવોની સ્વર્ગભૂમિ. ઈસવીસન ઓગણીસો ત્રણથી ઓગણીસો છવ્વીસ દરમિયાન કોણ સૌપ્રથમ દક્ષિણ ધ્રુવ સુધી પહોંચનાર વ્યક્તિ હતા? રોનાલ્ડ એમુન્ડસન. ઓસ્ટ્રેલિયા ખંડનું નામ કોને આપ્યું? ફ્લિન્ડર્સ. વિશ્વની પ્રાકૃતિક અજાયબી એવા ઓસ્ટ્રેલિયા ખંડના પરવાળાના ટાપુઓના સમૂહ કયા નામે ઓળખાય છે? Great Barrier Reef. Australia ખંડમાં આવેલી સોનાની ખાણ કઈ છે? કાલગુર્લી અને કુલગાર્ડ. સૌ પ્રથમ પંચાસરમાં કયા વંશના શાસકો રાજ્ય કરતા હતા? ચાવડા. વનરાજ ચાવડાએ કઈ નદી ઉપર નગર વસાવ્યું? સરસ્વતી. ચાવડા વંશ પછી ગુજરાતની રાજસત્તા કયા વંશના શાસકોએ સંભાળી? સોલંકી. કયા રાજાના સમયમાં કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય થઈ ગયા? સિદ્ધહે સિદ્ધરાજ જયસિંહ. કયા રાજાના સમયમાં અણહિલવાડ પાટણ વિદ્યાનું ધામ બન્યું હતું? સિદ્ધરાજ જયસિંહના સમયમાં. તો મિત્રો, આ હતા આપણા આજના પચાસ ક્વેશ્ચન. આપ આની પીડીએફ જો તમે મેળવવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, આની પીડીએફ તમને મળી જશે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.